નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓ રિલેટેડ અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર એકવાર જોઈન કરી લે. સાથે ટેલિગ્રામની લિંક અવેલેબલ રહેશે વિડીયોની નીચે, જેથી કરી આવી આવનાર અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. દોસ્તો, નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે નવી નવી ભરતીઓથી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેના ફોર્મ ઓજસની વેબસાઇટ પર જઈ તમે બિલકુલ સારી રીતે ઇઝીલી ભરી શકો છો. દોસ્તો, આપણે આજે એ ભરતીની વાત કરવાના નથી. આપણે લઈને આવ્યા છે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ જે હસમુખ પટેલ સરે કરી છે. હસમુખ પટેલ સરે ઓફિશિયલી ટ્વીટ કરીને પણ જાણકારી આપી દીધી છે. શું અપડેટ છે, શું માહિતી છે, તેની વિગતવાર વાત કરીએ તો હસમુખ પટેલ સરે ટ્વીટ કરીને જે જાણકારી આપી છે તેનો સ્ક્રીનશોટ હાલ અવેલેબલ છે. ભરતી છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, એમપીએચડબલ્યુ સંવર્ગ માટે જે પણ વેઇટિંગ લિસ્ટ છે તેની અંદર ખૂટતા જે પણ ઉમેદવારો છે તેની માટેનું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ પૂર્ણ થયા બાદ અગાઉ જે પણ ડીવી થયેલ ઉમેદવારો સહિતનું જે વેઇટિંગ લિસ્ટ અંદાજે 20 જાન્યુઆરીના આસપાસ ઓપરેટ કરવામાં આવશે, જાહેર કરવામાં આવશે. તો એમપીએચડબલ્યુની અંદર રહી ગયેલા ઉમેદવારો માટે આ ખૂબ જ મોટી તક થવા જઈ રહી છે. દોસ્તો, નિરાશ થતા નહીં, બની શકે તમારું પણ વેઇટિંગ લિસ્ટમાં નામ આવે. આ માહિતી તમને ગમી હોય તો એકવાર વિડીયોને લાઇક કરવા વિનંતી. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.